Lok Sabha ચૂંટણીના પરિણામો બાદ હવે અઢારમી લોકસભાની રચનાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. નરેન્દ્ર મોદી ત્રીજી વખત ભારતના વડાપ્રધાન બન્યા છે. તેમની કેબિનેટમાં સામેલ થનારા મંત્રીઓએ પણ હોદ્દા અને ગોપનીયતાના શપથ લીધા છે, જેમાં બોલિવૂડ સેલેબ્સ શાહરૂખ ખાન, અક્ષય કુમાર, વિક્રાંત મેસી, રાજકુમાર હિરાણી, સુપરસ્ટાર રજનીકાંત, ગૌતમ અદાણી, મુકેશ અંબાણી હાજર રહ્યા હતા, જ્યાં તમામ લોકોની ઉપસ્થિતિમાં તમામ મંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શપથ લીધા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.